હેલો ગાઈસ, આપણે આવી ગયા છે પછી આપણા નવા બ્લોગમાં. આજે તારીખ થઈ છે 9/5, 9 એપ્રિલ અને આજે આપણો બ્લોગ નંબર 2. આજે જોઈશું શું શું કામ કરાય છે દુકાનમાં અને શું કેવી રીતે કામ કરાય છે, બરાબર છે? એ રીતનું કામ કરીશું અને એ રીતનું રેકોર્ડ કરવાની કોશિશ કરીશું. કાલે જે બ્લોગ બનાવો એમાં અડધો બન્યો અને અડધો ના બની શક્યો. કામ એવું હોય છે એટલે બનતો નહીં. સબ ભૂમિ ગોપાલ કી. આવી ગયો છે ગોપાલનો માલ. ટનાટન પાપડી, ગાંઠિયા, સેવો. ગોપાલવાળા ભાઈ ગયા અને બાલાજી આવ્યા. આ તો આખો દાડો મોટા મોટા વેપારીઓ જ આવવાને એવું લાગે. હવે બાલાજીનો સામાન લઈશું. ગોપાલનો આવી ગયો, બાલાજીનો લઈએ. હવે બધું સેટિંગ કરીએ. દુકાન ભરાઈ જશે આજે તો જબરજસ્ત.
હા, ઉર્વિશભાઈ અત્યારમાં ખુશ ખુશાલ લાગે. બાકી હો, શું નાસ્તો કરીને આવી ગયા?
મને યાર પગાર જ નહીં થવાના જાનો.
પગાર નહીં થવાની આટલી બધી ખુશી. જો પગાર થાય તો કેટલી ખુશી થાય. આ ઉર્વિશભાઈ ફર્સ્ટ ક્લાસ માવા ખાશે, પછી ઓફિસ જશે.
અને પછી નેરમાં પાણી છોડશે.
અરે ઉનાળામાં પાણી બોણી સોડા યાર, બહુ ગરમી લાગે હ. નેરમાં પાણી બોણી સોડા તો થોડું સારું લાગે.
છોડાય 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 છોડાય.
અમારું નહીં તો ગાયો ભેંસોનું તો વિચારો. એમ કઈ પાણી સોડા ચોમાસામાં જરૂર નહીં તો ચોમાસામાં સોડા હવે વેતવાનું. અત્યારે નહીં સોડાતું. બાબા સાહેબ મસાલા બનાવતા હોય, સ્પેશિયલ રજવાડી મસાલો સાગરભાઈનો.
હા, એ રીલ બનાવશે.
ખુશ ખુશાલ થઈ ગયા ગયા. આ ભાઈ ઘરાક, આ ભાઈ વેપારી, કેવા દેખાય છે ને. બાકી દુકાનમાં બધું નમકીન ખાલી થઈ ગયું છે. હવે નમકીન પાછું લગાવવું પડશે, બીજું મંગાવવું પડશે. બધું નમકીન ખાલી થઈ ગયું છે. આ શેમ્પુ ને બધું ખાલી થઈ ગયું છે. વિમલ બધું જ માલ ખાલી થઈ ગયો છે. હવે પાછું નવો માલ લાવવો પડશે. આપણે જીરા ફૂલ સ્ટોકમાં છે, દાવત જીરા. ભર બપોરે પાપડીનો લોટ જોઈ લેજો. ભર બપોરે પાપડીનો લોટ, એ બી દર્શનભાઈના તરફથી. આજે પાપડીના લોટની મોજ ઉઠાવીશું.
સિંગ તેલ, સિંગ તેલ,
હા, કયા માથે ઉભા હતા?
સિંગ તેલ.
હોવે હોવે.
આહા, પાપડી લોટની મોજ. આ મારી ડીશ, આ દર્શનભાઈની ડીશ. આ હવે લોટ ખાઈશું, તમે જોવા નજર ના કરતા.
ચોરો પડે આમ પેલા.
મસ્ત છે બાકી લોટ.
લોટ ખીચડીની જેમ ચોરી ચોરી ખાય ભાઈ હો. આપની ઝલક સબસે અલગ.
યસ.
અમાર યોગેશભાઈ લસ્સી લઈને આયા અમારા હાથનું. એટલે અમે બે પીશું હવે.
સાચી વાત.
લસ્સી પીવી પડે, શું કેવું?
જેમ તેમ ઓછું.
હા હા હા, કેરી ખાય છે અને અમે અત્યારે લસ્સી લઈને આયા. જુઓ, અમે લસ્સી પીશું અમે બે. એમને નહીં આલીએ, એવા પીને આયા બાગા બિલ્લા જેવા.
નહીં પીધી, પીધી જ નહીં. સોડા બહુ પી ગઈ શરબત.
હા હા હા, ચીયર્સ.
અથડાઈ તો ચોરાઈ જશે.
લસ્સીની મોજ માણવા મળી ભર બપોર તાપમાં.
ઓ આવો. પૂર્વેશ 5% રાજી થયો, 5%.
આ આપણા પૂર્વજ છે, યોગેશભાઈનો પૂર્વજ. ઠીક ઠાક છે, એટલી બધી હારી નહીં કે આવા ખોટા ખુશ થાય.
ઓ આજો.
ઠીક ઠાક લઈને આયા, જેવી જય કિશનની આવે ને એ ટાઈપની કંઈ નહીં લઈને આવ્યા ને બહુ મોટી વાત છે. બાકી અમુક તો લઈને નહીં આવતા, મંગાય તોય નહીં લાવતા. આ તો લઈને આવ્યા એટલે સારું કહેવાય. આવા તાપમાં બચારા જ્યાં હતા લઈને આવ્યા, અમારા હાથ કશું તો લઈને આવ્યા. અમારે જો મન કરતા કશું ના લાવીએ, ઉલ્લુ બનાવી દઈએ. હોજ પડી ગઈ અને યોગેશભાઈ જો અત્યારે ઉઠા હતા, ચારના હોઈ ગયેલો, ચારનો હોઈ ગયેલો ને મારો બેટો 1 વાગે તો હોઈ ગયેલો, 6 વાગે ઉઠ્યો, 6 વાગે. શરમ બરમ આવે જરીકે, શરમ બરમ જરીકે શરમ નહીં આવતી. ઊંઘી જા ઊંઘી જા જ કરે. જુઓ આ તડકો ઓછો થઈ ગયો, હોજ પડવા આવી ગઈ. બપોરનો હોઈ ગયેલો, હજુ અત્યારે ઉઠા. એ સરપંચ સાહેબ ઘેર હેડ્યા.
હવે નો ટ્રેક્ટર આવ્યું.
આ હા હા હા, ઘેર હેડ્યા. ઓહો, મિની ટ્રેક્ટર જોઈ લો, મિની ટ્રેક્ટરની મોજ. આપણે બધો માલ ગોઠવાઈ ગયો છે ટનાટન. જોઈ લો, ગોપાલ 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 કશું નતું એની જગ્યાએ. જોઈ લો, બાલાજી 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 બાલાજી, વાઘ બકરી, ગોપાલની વેફર, બડીકા બડીકા, પાછળ ગોપાલ, પાછળ ગોપાલ ગોપાલ ગોપાલ. આ સાહેબ બધું દાવત લાગે ને દુકાન બાકી એકદમ આખી ભરેલી ભરેલી ભરેલી. એક ગોલ્ડ, બીજું હા બીજા ગ્રાહક આવી ગયા, હોજના ગ્રાહક આવા સ્પેશિયલ ગોલ્ડ દૂધના ગ્રાહક. આજે પછી આ આપણે પકોડીની વારી આવી ગઈ છે ભાઈ. હોજના વાગ્યા 7:30, જોઈ લેજો. અને પકોડીની વારી આવી ગઈ છે. પકોડી ખાઈશું, લબાલબ પકોડી.
પાણી પી ગઈ.
લહ લહ કરતા હોજ પડી જી, અંદર પડી ગયું, કંઈ ખબર પડી નહીં. અને ભાઈ પાછા પરસેવો પરસેવો થઈ ગયા ઓગેશભાઈ.
બહુ ગરમી લાગે.
એમને ગરમી લાગે, ઘરમાં તો એસી બહાર રહ્યા કરતા નહીં. અહીંયા આગળ જો, હા હા હા, હોજ પડી ગયો મસ્ત.